નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોટલી ગામ પાસે મગર મહિલાને ખેંચી ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મગરો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. વિશ્વામિત્રી નદી ખૂબ લાંબી છે, ત્યારે વડોદરા નજીક હાલોલ હાઈવે પર જતા કોટાલી ગામમાંથી નીકળતી વિશ્વામિત્રી નદી પાસેના કોતર નજીકથી મહાકાય મગર મહિલાને ખેંચી ગયો હોવાની ઘટના સામે આવી છે, જેની જાણ થતાં જ સામાજિક સંસ્થાની ટીમ સાથે ફાયર બ્રિગેડના લાશ્કરો સ્થળ પર દોડી આવ્યા હતા અને મહિલાની શોધખોળ શરૂ કરી હતી. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.